ઘરોમાં જે વેરેન્ડા હોય, બરામદામાં ગ્રીલ લગાડવાની કામગીરી કરાવડાવી. અને મનુ મને આ કહેતા બહુ સારું લાગે છે, બહુ સુખની અનુભૂતિ થાય છે કે એ કામ કર્યા પછી એવી પ્રકારની ઘટનાઓ લગભગ બની નથી. આ રીતના કે રાત્રિમાં કોઈ આવે અને લૂંટ કરે અને પછી મારીને જતા રહે. હવે માણસના જેને ઈજાઓ છે એના નસીબ કે બચી જાય તો બચી જાય, મરી જાય તો મરી જાય. તો એ જે અમે સપ્ટેમ્બર બે હજાર બે પછી જે ઝુંબેશ હાથે રાખી એના પછી એ ઘટનાઓ લગભગ શૂન્ય થઈ ગઈ છે, એ મને કહેતા બહુ આનંદ થાય છે. ઘણા બધા બીજા પણ ગુનાઓ મારી ટીમે ડિટેક્ટ કર્યા. ખાંભામાં, રાયડીમાં ડબલ મર્ડર, વોરા સાહેબે વાત કરી, લાલાવદરમાં ટ્રિપલ મર્ડર, બેની જગ્યાએ ત્રણ થઈ જાય તો પોલીસ માટે બહુ એ ચિંતાના સબબ હોય છે. એ પણ ટૂંક સમયમાં પીઆઈ અલ્પેશ અને એમની ટીમે ડિટેક્ટ કર્યા. ચિત્તલના મર્ડર, એ છેલ્લું તો બહુ વિચિત્ર કે બાકી જે મર્ડર્સ હોય કે રાત્રિમાં કરીને કોઈ ગયા છે, એ તો દિવસમાં આવીને અને પૂરી પ્લેનિંગ સાથે મોઢા ઉપર રૂમાલ બાંધીને, ટોપી પહેરીને, જેકેટ પહેરીને એવી રીતે માણસ આવે અને મારીને જતા રહે. તો બસોથી વધારે વધારે માણસો અને ચૌદ અધિકારીઓની ટીમ લગાડીને એ ગુનો ડિટેક્ટ કર્યો. કેમ કે પછી આટલા ખબર છે કે કયા અધિકારી કયા પ્રકારના છે. કોઈ અધિકારી બંદોબસ્તમાં સારા હોય, કોઈ પબ્લિક ડીલિંગમાં સારા હોય, કોઈ ડિટેક્શનમાં સારા હોય. તો મેં લિસ્ટ લઈને હું બેસ્યો અને પીઆઈ અને પીએસઆઈઓ જે સારા છે આ લોકોને લિસ્ટ બનાવી અને પછી ચૌદ જેટલા અધિકારીઓ જે બહુ સારા હતા અને પછી એલસીબીની આખી ટીમ, એસઓજીની આખી ટીમ, કેમ કે બે ત્રણ દિવસ થઈ ગયા હતા અને ડિટેક્શન થયું ન હતું, તો મને લાગ્યું કે મારી જે એલસીબી ટીમ છે એમને વધારે રિસોર્સની જરૂર છે, તો રિસોર્સિસ જે છે એ આપ્યા અને થેન્કફુલી એ મર્ડર પણ ડિટેક્ટ થયો. બીજું, હું કોર પોલીસિંગ ઉપર ફોકસ કરું છું, એની સાથે સાથે લોકોને કોઈ તકલીફ નહીં પડે એના પણ ખાસ ધ્યાન રાખું છું. ઘણી બધી પોલીસ સંબંધમાં એક રજૂઆત આવતી હોય છે કે પોલીસ ફરિયાદ દાખલ કરતી નથી. અહીંયા પણ અમે ડિટેક્શન કરીએ અને જે ગુનાઓ ડિટેક્ટ થાય છે આમાં પણ બીજા ડિસ્ટ્રિક્ટના હોય તો ઘણા બધા આમાં દાખલ થયેલા હોતા નથી. તો આ બાબત ધ્યાનમાં રાખીને અહીંયા કોઈ પણ અધિકારીનું ફોન મારી પાસે આવે તો સીધું હું એમને એ જ કહું કે દાખલ કરી લો. સૌથી પહેલાં મને ધ્યાન નથી મેં કોઈ અધિકારીને આ કીધું હોય કે તમે દાખલ નહીં કરો. પીઆઈ ધારી છે અંકુર, એમનું ફોન આવ્યું કે સાહેબ બે હજાર રૂપિયાની લૂંટ થઈ છે. સાહેબ બહુ સામાન્ય છે, બે હજાર દાખલ કરીએ? મેં કરી લો, આમાં પૂછવાની શું વાત છે, કરવાની છે. દાખલ કર્યો. અહીંયા એ દરગાહ છે ડેમ ઉપર, ત્યાં એક ત્રણ હજારની લૂંટ થઈ, એ દાખલ કર્યો. કેમ કે શું હોય છે, પછી અમને પણ કામ મળે, અમારી ટીમ પણ કામ ઉપર લાગે, અને જે લોકો એવું વિચારે છે કે નાનકડું કરી દીધું છે, હવે કંઈ થશે નહીં, તો એમના માટે આ સબબ બને કે ભાઈ તમે નાનું પણ કંઈ કર્યું, કોઈની સાથે લૂંટ તો કરી જ છે, એ માણસને પકડો જેથી કરીને એ આરોપીઓ જે છે કોઈ બીજા મોટા ક્રાઇમ નહીં કરે, એ હેતુ એની પાછળ રહે છે. અહીંયા જે બીજું કામ દાખલા તરીકે અમે આ લૂંટો દાખલ કરી, આ કોન્ફિડન્સ સાથે અમે કરી શકીએ, એમાં જે અમરેલીના આમ નાગરિકો છે એમના બહુ મોટો આમાં ફાળો છે, કારણ કે એમને મદદથી, એમની સ્પોન્સરશીપથી એક કરોડ રૂપિયા ભેગા કરીને અમે છસોથી વધારે કેમેરાઓ એકસો પંચ્યાસીથી વધારે જગ્યા ઉપર લગાડી દેવામાં આવ્યા છે. એ આમ નાગરિકો છે, બહુ રિચ પણ નથી, અમુક જે સંપન્ન છે આ લોકો પણ આમાં ફાળો આપ્યો છે, પણ અમુક બહુ સામાન્ય લોકો જે સિમ્પલ નાની મોટી દુકાન કરતા હોય આ લોકો એક હજાર બે હજાર આ રીતે ફાળો ભેગા કરીને આ છસોથી વધારે કેમેરાઓ આખા ડિસ્ટ્રિક્ટમાં લગાડી દીધું છે. અને આગળ આ મેન્ટેનન્સ આ કેમેરાઓની કેવી રીતે થશે એની પણ વ્યવસ્થા કરીને હું જાઉં છું. તો નવા પણ કોઈ એસપી આવશે તો એમને આ તકલીફ પડે નહીં. તો એ અંકુરને કીધું કે દાખલ કરો. સવારીનું ફોન આવી ગયું કે સાહેબ ડિટેક્ટ થઈ ગયા છે, કેમેરા ત્યાં હતું, એ લોકો ત્યાં ત્યાં પહેલાં બેસીને ગપ્પા મારતા હતા. અમને લાગ્યું કે આમાં તો એક માણસ જે છે ગુનાહિત ઇતિહાસ છે, એ ચેક કર્યું, ઘરેથી ઉપાડે અને ડિટેક્ટ થઈ ગયા. તો આજે કેમેરાઓ લગાડવામાં આવ્યા છે આખા ડિસ્ટ્રિક્ટમાં, એના કારણે અમને ગુનાઓ શોધવામાં ઘણી બધી આમાં હેલ્પ અમને મળી છે. તો તે બદલ આખા અમરેલીના જે સામાન્ય નાગરિકો છે એમના